થોડા હું આપણે ખેતી બરાબર થઈ નહીં હો.
હા ભૈયા, તો શું કરશું કહો તને નહીં થઈ તો?
હે,
હા, બીજું તો આપણે કોઈ આવડતું છે નહીં, ભણ્યા ગણ્યા છે નહીં.
તો આપણે બધું કાશું સમાહી
તો ભગવાન હાલ છે થોડી.
બસ સમાહી હાલશે.
હે, બીજું આજમો ઊભો હે, વડિયારી હે, એમાં એક આદમ તો હાલ છે ને ભૈયા.
હાલ બધા માગે એ,
માગો વાળા તો માર નાખે ભૈયા કે.
પણ આપણે વ્યવહારમાં કે રહેવું કે નહીં થોડા?
હા, ખાવી પડશે.
હા,
હે
એ તો થઈ પડે, પણ બધા મારા વાપરવાનું નહીં બધું.
ભૈયા, હું આપણે જવાનું છે હવે, હું આપણે જવાનું.
હે ભયા, પર તો રાત પડે ને ડાયરેક્ટ આ બોરે મારે ઘરે રહેવું હોય. હે
કોક તો કરવું જ પડશે હવે. તમે ભેડિયાને લઈને આવશે, બીજું શું થાય ભૈયા?
હે
નોકરી તો હે નહીં તો આપણે
ભાઈ, તો હવે સાચી વાત, નોકરી નહીં, પેઢી વાળાને કેટલા ઉપાડવાના આપણે?
હાલ છે. નહીં હાલે ભેટી વાળા, નહીં હાલે.
હે
ઓહો, આ મારા દિયોરને તો દાંત વાર્યું હે ને, નવો ચીલો પાડ્યો હે અને એરંડામાં મારા દાંત વાર્યું અમને તો. હવે શું કરવાનું અમને તો? એ ગુલાબજી, એ ગુલાબજી,
હા
ઓય આવો, ઓય આવો.
ભૈયા, તું ટોકા પાડે હોલી બાજુ જોઈ લે ને.
હા, કોણ પાડે છે? આ કડવાજી છે.
હે, જાતો હું.
ઓવે તો જા જા.
હમણાં મારા દિયોરને હવે દાડા ભરાઈ રહ્યા લાગે હવે. ને શું કરવું મારે?
બોલો કડવાજી, શું હતું?
આ શું બધું દાંત વાળી ભૂડો જોજો તમે.
હનુ
આ નવા નવા ચીલા પાડો તમે ખેતરમાં.
તો ટ્રેક્ટર જઈને લઈ જવાનું તાણે.
ત્યાં કે જઈને લઈ જાવ તારે.
તમે જેમ ફાવે એમ વાવી દો, એમ ચાલે કોઈ?
પણ એમ નહીં જાણતા તમે ભૂડો ચીલા પાડો, આ કોઈ તમારું ખેતર હે?
એ તો તારી અમારું જ ને તાણે.
ચોકન તમારું ખેતર, પણ ચીલા મારા ખેતરમાં ચમ પાડ્યા હે?
એટલે ટાયર આવી જાય ખાધું.
એમ છે ટાયર આવે? આ ટાયર આવ્યું, કાલ તમે આવશો.
ટાયર આવી ગયું, શું થઈ ગયું તારું? શું કહી ગયું હોય?
એમ છે ને ટાયર હેડે તમારા? તમે ભૂડો દાદાગીરી તો કરો નવરી. હે, પણ મારું ખેતર હે, કોઈ નહીં તમારા.
વાંચે તમારા ખેતર પડાઈ લીધો હે. એક તો ખેતીમાં કોઈ વર્યું નહીં, એક બાજુ બોલ બોલ કરી રહ્યા, ખોટા ભૂડો ફૂડાઈ લેહો.
એ ભોડા ફોડાઈ રહ્યો એટલે હું તમારું રાજ હે?
હા હા, ભૂડા હમણાં ફૂટી જાય હે, કર કરો.
એમ છે ફૂટી જાય તમારા ખેતરમાં નુકસાન છે એમાં.
આ ઇમેનમાં ભગાઈ રહ્યા હો, આ આડું કાપી કાપીને ભગાવો હો તમે.
એ તો એમને એમ નહીં ભાજ્યો, એ તો પડી ગયા તા એટલે ભાજી ગયો હે.
પડી નહીં ગયા, પાડવામાં આવેલા હે. દોઢું બોલી બોલીને ભગાયો હે.
તમને શું દોઢું બોલ્યા અમે?
આ તા શું હે તારા દોઢું નહીં બોલતા તો હવે બોલે હે.
દોઢું એટલે ખેતર મારું એટલે બોલું હું, તમારો ખેતર નહીં હોય.
આ ખોટા તું હવે હાલ ધોરામ ધૂળ નખાવાનો હે, મને એવું લાગે હે.
આ ચારનું બોલ બોલ કરે, બોલ બોલ.
અલા ભયા, આ ભયા, આ ઓમાન ને માર ખાવાનો હે.
શું હે?
અરે હાલ કદમ બીજો ભગાવવાનો હે.
અલા જમણો તો નહીં હાજર, પણ ખબર નહીં ડાબે ને ડાબે ટીપી નાખી.
તું રે આ બધે હાલ મારે ખૂટો તને મારવો પડે.
બોલા તમારા ભાઈને ગુલાબજી શું મોટી ટોપ હે?
શું હે ખોડા?
એટલે આડું વાળું ચાર નો બોલે જેમ ટ્રેક્ટર હોય હાક્યું જેમ ટાયર હોય આવ્યું હોય ને.
શું હે કડવાજી?
આ હું હેડાય બુડો, આ જોજો ભજવાડ કેટલો કર્યો મારો.
ભાઈ ભજવા નહીં કર્યા પણ જાતે ચોથી લઈ જાવ મારે.
આ સાધન નહીં આવડે મોટો માળા ગાલી લો.
મારા હાથ પણ આવી ગયો છે જાતે, બીજું શું હોય બધું?
એમ ના આવે એમ હવે તમે ઓલા તમારા ખેતરમાં મારા ખાલી એક ભરજીયો પી ગયો તો તમે કેટલું બોલતા હતા?
ચમ
તે ભયા અડધો વીઘો રાયડું ખાઈ ગયો તારો બળદિયો, તને ના ખબર પડે એટલી? કેવા આયા તો આ જુદી કેવા નહીં આયા.
તો અહીં કેવા આવે તો હુનો હતો ને પેહી ગયો હે.
હુનો ના રખાય ને એમ, હુનો રખાય, જાનવરને હુનું નહીં રાખવાનું.
હુનો પણ જૂનો તો ભયા અહીંયા કન મારો ભરજીયો સરતો જાય હે મારા શેઠે.
હમણાં દવા મૂકી લો તો શું કહો તમે? શું કહો?
દવા એમ તો મેલો
બળદિયો મરી ગયો અમારે 25,000 નો, એટલે અમારે તો ખેતી કોઈ ના થાય.
25,000
એક તો 25 તમારે ભરવાના એમ.
25,000 નો નતો, લાખ રૂપિયાનો ભરજીયો હે.
હવે કોઈ મફતમાં ના લઈ જાય, મેલ દીધું હોય હવે હોરા ખડવા હોય.
આ ગયા શું મફતમાં ના લઈ જાય? અત્યારે હાલે એની નહીં હોય તો 70,000 કિંમત હે.
કાલ ના હોય તો પોદરાપુરમાં પૂરી આવજો એને.
ઈ તો ભરજીયાનું જવા દો, આ તમે ચીલો
આ તો નહીં, આ નહીં બોલતો એટલે આ બધું તમે સડી બેઠા હો.
ઈને જવા દો, આ તમે ચીલો પાડે એનું કરો. આ ચીલા પડે જીના તેના છે તો મારો ધોરિયો ભાજી નાખ્યો બુડો.
સૂર્ય ભાઈ ના તો મારો ગાલ નહીં ભાગી નાખ્યો. આ તો
એ તો ગાલ તો ભાગે, તમારા લખાણ એવા હે તો ગાલે ભાગે.
એ કડવાજી થોડો શું કે મને
એ ખોરો તો કે જ ને, આ જોજો ધોરિયો ભાજી નાખ્યો, કાલ મારે પોણી વારવાનું હે.
વાંધો તમે ધોળ મારીને શું ચાલુ છે બુડો?
એ તો તોલે ખાય.
એમ થોડો ખાય, મજા નહીં આવે ધોળમાં, થોડી મજા આવે.
હાથી ભલે મજા ના આવતી હોય તો અહીં ટેટકર નહીં હાંકવાના, મજા ના લાવી હોય તો તોય નેચે બધું હાંકજો તો ખબર પડે.
તો હવે તો બધું એડ છે, બધું એડ છે. ધોળ શું કામ મારી? બધું એડે હોય તો હવે બધું એડ છે તો.
હજી તો એક કાધી હે, એક કાધી હે, બાકી બીજી છોડીશ ને તો એક જ ચાપટ ભેગો હુઈ જા
હે
આ
એરંડા.
અલા આ ગુલાબજી ઊભા પડે ધોળ મારશો ખોડાને?
અરે શું ગુલાબજીની બીક નહીં લાગતી આપણે?
કોઈ બીક લાગતી નહીં?
ના ના
મારો ભયો ના હોત ને તો આ બીજો પગ ભાઈ નાખ્યો હોત તને.
કેમ નહીં લાગતી ખોડે? કેમ નહીં લાગતી બીક નહીં લાગતી? હે તો
મારો ભાઈ ના હોત તો બીજો પગ ભાઈ નાખ્યો હોત.
એમ છે ભાગી નાખો.
હોય.
એ તો મારો હાથ હાજો નહીં એટલે
અને આ તો અમે બે હતા, ત્રીજો હોત તો બીજો ના ભાગ્યા, બે ના રાખ્યો તો હાજા.
અમારા સૌથી નાનો ભાઈ છે ને એ હારો જ નહીં.
ઈ ભલે ગમે કરી નાખે.
તો અરે આપણે હજુ મને તો મારા ખોડો ઉપર મને ધોળ મારી તો દે ખોડા દે, તને હું ભાવ ખોડા દે તમને.
અરે ભલે ગમે, તમે બે ભાઈના ચાર ભાઈ છે ને એ
એટલે હમણાં ધોરામ ધૂળ ન ખાય, કોક આપણે કઈ જાય કે એ તો
અરે ભલે તમને બધે પહોંચી વર્ષે તમે દે દે તમ તાર,
એટલે રહેવા દે, હમણાં ખોટું થઈ જાય ભયા તું યાર.
ભલે ખોટું જ કરવું હોય હવે તમને દે તમતાર જી દેવું હોય.
દો કબડું પડે દો.
હમણાં આવ્યો હોય નહીં રે.
હે દે તમતાર, આપણે બે થઈને આપણે પહોંચી વર્ષે રહી.
તમે બે ભાઈ થઈ મને એકલા દુખરાવો, તમે શાંતિ રાખો. મારા ભાઈના બે બોલાવી લાવો.
જા જા લેતા જી હોય ને જા,
હા તો બુડા મારો હાથ હાજો નહીં એટલે તમને બે ભાઈ તો હું એકલો જ કાફી હું.
તું જા હોય લેતા જા પેલા જા.
હા હા લઈને આવું હું તને, જોજો તાન ભૂક્કા કાઢી નાખશે, ભૂક્કા ધોતિયા નહીં રે તમારા ધોતિયા.
બધાને ફરી રહ્યું હોય હોય એ હાથ અંબાજી થોડોક
હવે ખોડા આપણે હેડ હેડ પેલા પાઠા ખોટી ના હાડો
તો અંબારી લે હે.
ઠોઠિયો મારો દિયોર.
રાયડાના.
હા હા તો નહીં આવ્યો તારનો ઠોઠિયો.
ભયા આ તો તું ઢીલો પડે ને એક દારૂડિયો છે ને ગોમનો ગોમમાં રહેવાય ના દઉં, સાપરે ના રાખું.
એ સાચી વાત ખોડા, પણ આપણે આમ થાક આબરૂ વાળા માણસ છે આપણે બધા.
પણ યાર આ હું તો આબરૂમાં ને આબરૂ ઘર કરી જાય બુડા, કેમ સમજતો નહીં તું યાર?
તો કજિયાના મોઢા તને ખબર કાળા હોય તો.
મુઓ કારો એકદમ નકા બધા જેસીબી ને ટ્રેક્ટર ને બધું ફેરવી નાખું.
ત્યાં કડવાજી ત્યાં હેડ્યા?
હા,
અચ્છા, ઉતરેલી ઘટી જેવું મોઢું લઈને હેડ્યા તમે?
કૂતરેલી ઘટી જેવા તો તારા ભાઈ હે. તારા ભાઈ એના ભાઈના સડાવા હવે કોને કરું? તમે જુઓ ખાલી. આ તો
ત્યાં ગયા તા?
ખેતરમાં ગયો તો.
હા, તમે ત્યાં ચમ આ ઉતરેલી ઘટી જેવું મોઢું હે તમારું આજ? હે,
એ તો રહેવાનું. તમે કી બાજુ ગયા હતા?
હું તો ભઠ્ઠી પાડવા ગયો તો.
પાડા?
કાઢવા પડે ને.
હોય હોય, કાઢવા તો પડે ને, કાઢ્યા વગર તો સારે નહીં તમારે તો.
તાણે
પણ એ તો જવા દો,
ક્યાં જવા દઉં?
તો જવા દેવું નહીં.
હા
તમે ઉભા, તમને એક વાત કહું સારી, પણ માર નોમ ના લેતા હો.
બોલ ને. વાત કેવી કેજી, પણ પેલી મારી વાત હોભર.
હા, પણ એડો બેસીને વાત કરો.
પણ હું શું કહું, એક 20 રૂપિયા હાલતો જાજે, પછી તારી વાત હોભરો.
હા, પછી 20 રૂપિયા તમે બુડો દગો હેડો હું લેતી બે. હા,
એવી શું વાત થશે આજે?
અરે તમે બેસો તો ખરા.
બોલ. હા, બોલો, શું વાત હતી? તો
થોડા તમારા બે ભાઈ નહીં રહ્યા હે?
હવે માર ભાઈ, હવે
ઓળખો હી કેવા મોણા હે તમારા?
તમાર ભાઈ હું ના ઓળખું તો તમે ઓળખો હો?
તમારા ભાઈ તો તમને વેચી છણ્યા ખાઈ જાય હે.
હા,
તાણે તમને કશું ખબર જ નહીં. તું બુડો ડચ ડચ કરો, ખાલી પીઠ ફરતા જ હેડખું
માર ભાઈ એવું ના કરે.
કે તમને 10 રૂપિયા ઠીલી ના આલે એટલે હેટકું થઈ જવાનું ઘરે હીન.
તો તમે હાલો હીરા ચાલે હે ને?
ઈ રહ્યા તો ચમ આલે તમને ખબર હે?
હા,
પેલું શેતર ને બેતર તમારી જોડે પડાઈ લે ને એમ
એ ખેતરમાં તો મારો ભાગ હે.
કશું પાક લુમે નહીં આલે, તમે જોજો. એ તો તમને એમને એમ નહીં 10 રૂપિયા આલતા. આ તો કે દારૂડિયું 10 રૂપિયા ઠેલી પીને પડી રહે. એ તો જે બે પૈણીલા બે છોકરા હે ઘરે.
તે ના હાલે ને તો તારી કોનું હગું ના થાય. હું હે હા ખબર નહીં.
શું ધાજુ કોઈનું હકું ના તમારે પૈરા બે બે પેલું અમને લાખ રૂપિયા રાયડું થયું એમ તમને શું બતાવ્યું કેજો?
શું વાત કરો તમે?
તારે આલ્યું કોઈ
લાખ રૂપિયા જીરું,
આ જીરું નહીં, રાયડું રાયડું તમે પૂરો પી ગયા એટલે સંભળાતું નહીં ખૂબ.
જીરું રાયડું 20
જીરાના તો ભાવ હવે 100,000 રૂપિયા ચાલે હતા.
100,000 રૂપિયા. મને તો 60 રૂપિયા આલે તો ચાલે મારતો.
તમારે તો ચાલે, તમે 10 રૂપિયા હાલે તો ચાલે પોટલીના. તમારે તો ચાલતું જ રહે. એમાં ને એમાં તમારા ભાઈ લઈને જતા રહે. અરે ને હરખા દો, હરખા દો.
તમે પણ એમ નહીં, મારા ભાઈ મારા હંગાથી એવું ના કરે.
એટલે ના શું કરે તંબુરો. હું હતા ખેતરમાં હતો, એ બે જણા વાતું કરતા હતા.
સાચું કહો?
એટલે હા શું કહું હું.
તો હું મારા ભાઈ જોડે હવે જઈશ અને મારા ભાઈને હું કહીશ બધું, મારો ભાગ મને હાલ દો.
કશું નહીં હાલે, ઈ બે ઈ શેતરીઓ ની બે છોકરા નોમે કરી નાખશે.
મારું નોમ હે એમ ના થાય ને એમના નોમે.
અલ્યા ભલે તમારા નોમ તમને તો 10 રૂપિયા પોટલી ના હાલ દે એટલે હેઠા થઈ જાઓ. લે ભયા જોડ માગશે લાવજે ભયા 10 રૂપિયા પોટલી ના.
સાચું કહો ને
હા શું જ કહું હું.
તો હું જઉં છું મારા ભાઈ જોડે.
તે જાજો, નોમ પણ મારું ના લેતા કે અમને કરવા જઈએ મેલ્યા હે.
હું તો નોમ લઈ લઉં.
ના લેવા ભૂડો એમ તમને સાચું કહું એટલે તમે ભૂડો મારું નોમ લઈ લેજે.
હારું, હું મારા ભાઈ જોડે જઉં છું.
અને બોલો હે રાયડાનો હિસાબ માગજો પેલા.
પૈસા આવી ગયા હે?
પૈસા તો આવી ગયા, લાખ રૂપિયા આયા હે.
હારું, હું જઉં તા.
હા તો જોતા ને ખબર પડે તમને. અહીંયા હરખી બેહારી પૂછજો અને 10 રૂપિયા હાલે તો લઈ હેઠતા ના થતા પાહા.
તો તમે જ હાલો હતા.
ના કેમ ઓલા મંદિરમાં જઈને આમ ઘંટડી વગાડજો.
એ તો હું હાલ દર્શન કરીને જ આવ્યો, અહીંયા ટંકુરો વગાડીને આવ્યો.
એ તો તમે તો આખી જિંદગી દર્શન જ કરવાના હો.
તો લાય 20 તો લાય.
20 રૂપિયા 20 રૂપિયા હતા છૂટા નહીં.
હા, ઓલા ભેમન તો પીતો હેડે જવું.
હે
પણ હું શું કહું, 20 રૂપિયા હાલો તો 20 નું પીતો જવું. ઓલા ભેમન તો હોય ને તો મને બોલતા ફાવે.
પણ પૂરા 20 રૂપિયા તો છૂટા નહીં હતા.
તો તમારે 9 ઉપર હાલ છે,
હું ચો પીવું મારા નોમ ઉપર હાલે
કાલ હાલ દેજો ને સવારે.
પછી મને ઓળખતો જ નહીં હડાવાળો.
સારું, તો હું પણ હું જવું મારા ભાઈ જોડે. તમે મને બિહારી 20 રૂપિયા ના હાલ્યા.
અને શું કહું પા, અને પાહા હિસાબ લઈ આવજો, હરખો હિસાબ કરાવજો.
એ તો હું કરું, તમે જુઓ એ મારા ભાઈ હે કોણ હે, દુશ્મન હે મારા. મારા પૂછ્યા કોણ બધું કરે હે.
હવે ઘંટે વગાડ દેજો ઘરેથી.
હા હા હા, હું જો હાલ જ જવું રહો મારા ભાઈ જોડે.
ખોડિયા હવે તને ખબર પડશે કે તને કોણ ધચ્યું હોમે. એવા સલાવા કરે છે ને દારૂડિયાને વાત તો છોડી મેલો. આ તો આમ
તાળું નાખીને જતા રહ્યા અમારા ઘરે. એટલે ખુલ્લું પડ્યું, ઘરે કોઈ નહીં, છેતર જ હશે. હા, કડવાજી જુઠ્ઠું ના બોલે. મારે અંગાત દગો કરે મારા ભાઈ. આ તો કટકા કર, થોડી તાર કાઢતો જો તારિયાની. હા, આટલું તો ઘણો, બીજી તો હતી થોડી કાઢી. મારા ભાઈ મારા વિશે આવું બોલે? મારી જમીન મને ભાગ ના હાલે. મારા
આવતો જ રહો, આવતો જ રહો. અમાર કોક આઈને મારી જાય તો આબન નહીં. હે, પી પીને જ રહો.
લાવ ભાગ લાવો મારો.
શેનો ભાગ?
રાયડું નહીં વીચ્યું?
વેક્યું હે ને હવે વેક્યું હે, ગંજમાં પડ્યું, ગંજમાં.
100 મણ થયું હે ને ભયા.
તને કીધું.
મને ખબર હે, તમે વેચવા ગયા તમને બધી ખબર હે. મારો ભાગ આલ દો મને.
કને કીધું આવું? આ કને કીધું પણ તને
મને કોઈએ કીધું નહીં, જાઉં મને ના ખબર હોય.
પીવાની ખબર હે?
તમે રાયડું વેચ્યું છે કે નહીં?
વેક્યું હવે, વેક્યું.
હા તો લાવો ભાગ મારો, ભાગ મારો.
ભાઈ આગળ લઈ લે. ભાઈ હાલ લે, ભાઈ હાલ લે, હાલ લે.
કેટલો ભાગ, સનો ભાગ?
ચમ સરો ભાગ એટલે? હે, તમારે બધું લઈ લેવાનું. 100 મણ રાયડું થયું, તમારે બધું લઈ લેવાનું. એટલે કાકા મને ઘરે ગાંઠે મિલી લો હે અને મારું તો નોમ નિશાન જ નહીં.
ના, લખી આલેલું હે, લખી આલેલું હો.
હા તો લાવો લસી લીલું હોય તો.
હવે લખી આલેલું હે, તને લખી આલેલું હે.
જો તમે મોટા હો એટલે વધારે નહીં બોલતો, મને હના દયા મારો ભાગ આલ દો. હા, પણ મજા નહીં આવે. ઉવે
પણ આયો તો ને પાવડા કૂટવા આયો તો, હા, પાવડા કૂટવા આયો તો.
હે પાવડા કૂટવાના આવ્યો હોય તો
આ ભઠ્ઠીએ જતા રહ્યા ઉઠેવા, બસ થેલીયું પીવાની
તે તમારા પૈસા પીવું, તમે આલો હો મને પૈસા.
આલી જાય તને એમને એમ
ત્રણ પછી તું તો મોટો હે, તું બોલ કોક કે મારો ભાગ આલ દો.
ખાતર નાખવાનું કીધું તું હોય, પીવા જતા રહ્યા. હું આવું હાલ બે દાડા હું વાટ જોઈને બેસી રહ્યો હોય. હમણાં આવે
તે ખાતર તો તમે નાસી શકતા હતા, તમારે ભાજી ગયા હતા તમારા હાથ.
બે દાડા થયા હોય, તાકે નહીં બે દાડા સુધી.
રાતે વર રાખો કોણ આવતું તું? તમે આવતા હતા?
દાડા નહીં રાતે નહીં લો.
રાતે વર રાખો કોણ આવતું તું?
તું આવતો તો હું તું આવતો તો.
તો કોણ આવતું તું?
આ તૂટી ગયો, આ મોટો
ત્યાર પછી મોટો કશું તૂટી ગયો નહીં. હવે તમારે બધું લેવાનું આવે એટલે તમારે હવે બસ મને કઈ હાલવાનું નહીં.
ના શરીર અમે તો જો તું તૂટી ગયો કોમ કરી કરી.
શું એના શરીર તો ઠીથી આવો હે.
અને આ પી પીને થઈ ગયા જો ને, ફોદો વધારે એટલે ફોદો નકરી થેલીયું ફૂટી, થેલીયું ફૂટી.
હું મારા પૈસાનું ખાઉં, હું મારા પૈસાનું પીવું છું.
મર મર હવે મર.
તમે બે વાત સાંભળો, બે તમે કોઈ બે નહીં તૂટી ગયા, હું તૂટી ગયો હું. અને રોમન મેળો હવે તો શું રોમન ખબર છે કોઈ?
તે મારે એ કોઈ જોવા નહીં. કાકા 45 વીઘા જમીન મિલીને ગયા હે ને, હે એમ એને બે જણા મને તારી વીઘા જમીન હાલ દો. 15 વીઘામાં તમારે જેમ કરો એમ કરો, તમારું આબુ હોય તો આવો, નારું હોય તો આરો તો
થોડા શું કે ખબર તારી આપણે તો જાહુ બે
વાપરી મેં તો આપણે ક્યાં જાવ એને ખબર, ક્યાં જાહું અમે?
તમારે જો જાય કહું જ છું.
અમે મોહણીયામ જાય એમ ને, તારું કેવું કે મોહણીયામ જો.
તમારે જ્યાં હો તમારે મોહણીયામ જવાનું તો છૂટ. મેં તો તમને પકડી રાખશે.
હાલ દે છોકરા પૈણા બના, હાલ દે, હાલ દે પૈણા બના છોકરા.
પેલા હજુ મારા પૈણવાનું હજુ બાકી છે.
તો હાલ દ્યો.
હવે એને પૈણાય, એને પૈણાય.
જેટલી વાર પડ્યા હજુ જેટલી વાર
આ ઈમાં તો કોઈ વધવા દીધું નહીં. પૈણે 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 વધવા દીધું નહીં કોઈ.
ચમ જેટલી વાર એમ નહીં, તમે મને જેટલી વાર પરણાવી દીધો એમ એક વખત પરણાયો તો એ તો રહેતા ના આવડ્યું. હા, એને જ મને એને રહેતા ના આવડ્યું.
એને તને, એને તને આ પીને હેડી બાબુ આમ કરતો કરતો દારૂ કર્યું.
હું એને તો દારૂડિયો કર્યો હોય તો
તને પૈણા ઓલી 5 વીઘા ખેતર બી લીધું હે તો તારે 10 વીઘા જ વધે હવે તો.
તે તો મેં
ઈરું આ લઈ લે, લઈ લે.
હે
એ નહીં,
તું ઉતારે સીધું તું
હા
તમે પરણાયા
ભયાન પરણાવવો પડશે, ભયાન પરણાવવો પડશે. આ ભયાન પરણાવ તો 5 વીઘા કઢાય ઉમર ઉમર.
પણ વસ્તી કોઈક વાતું કરી જાય, હું 5 વીઘા મેળવું પડે તો પણ બિલ દીધું તું ને આપણે તો હવે 10 વીઘા જ વધે.
પણ કાકાએ તને પૈણાયા તમને બેન, તો શું કાકાએ નતો અહીંયા ઓલો દોઢ વીઘો આખો કર્યો
તો છોડાયો ને અમે હે રાત દાડો આમાં મજૂરી કરી, રાત દાડો.
તો સુડાયો તો એમાં
અને તમે તો પીન પડ્યા રહ્યા પોરા સોંખલા કરીને ખાટલામાં.
મારે બીજું કોઈ વાપરવું નહીં, મને મારા ભાગ આલ દો. જો ભયા તમે બે મોટા હો, પણ મારા હાથે ખોટું કોઈ આનું ડગલું ભરી જાય.
આપણે તો તારા 5 વીઘા મેલી હે, 10 વીઘા તારા ભાગમાં આવશે. શું ઘોડા
એકે વીઘો આલવી નહીં આટલી,
એટલે સમ નહીં હાલવી તમારે, નહીં હાલવાની છે તમારે મન.
નહીં હાલવાની તને આટલી નહીં હાલવી.
એટલે
તારે હું શું ઓલું કરવું? હારટું હોય તારે હારટવાનું હોય.
હું ગમે તે કરું
એક તો પેટના અમારે ભરવાના, પેટના પૂરું નહીં પડતું નહીં,
તો તમે મને ખવડાવી દો હો.
એનું પેટનું પૂરું પડતું નહીં.
તો
હેડી વાય પી પીને
તમે મને ખવડાવો, તમે ખવડાવો હો.
ઘોડા આની વાત નહીં કરવું કઈ ને આપણે હડો કરે, ટાઈમ થઈ ગયો હોજ પડવા આવી હે.
ઘરે નહીં જવાનું, પેલા વાત હોભરો, મને મારો ભાગ હાલ દો.
હા
મને રાયડો જીત થયું ને એનો ભાગ હાલો મને, જમીનનો ભાગ તો હું પછી લઈ લઈશ. હા, 5 જણા ભેગા કરીને મારો ભાગ જુએ મારે.
તંદા તું 5 જણા ભેગા કરી લાવજે, પછી વાત એનું બરોબર.
મને ઉડીમપુર ને હું ભાગ હાલ દઉં હાલ, ઉડીમપુર ને હાલ ભાગ હાલ દઉં.
હે ના ના કોક વસ્તી
અને
એટલે ઓયડી પૈસા પડ્યા હે
વાતો કરશે આપણી.
પડ્યા હેડ
તો મારે ઓયડી પૈસા પડ્યા હે તો મને હાલ દો. તો મારે કોમ હે
હાલ દે.
આ તારા ઓયડી માલ દે
છોકરા લગન આવેલું હાલ દે, છોકરા લગન આવેલું છે.
છોકરાનું નહીં, મેં 4 તુલાનો દૂરો બનાવરાયો મારે.
લ્યો.
ભેંસની હોકર પડી છે, હેડ નાખાવું ગરમ. ભેંસની હોકર પડી છે.
તમે મને આખી જિંદગી હોકર જ પહેરાય છે. ઓવે મારો ભાગ હાલ દો, મારે કીધું કોઈ વાપરવું નહીં. જો હું તો તમને સાચું કહું, ન હોય હલવા નહીં દો. હા, શેતરની બહાર નહીં ન્યા કરવા દો એકીન.
એ ખોડા હેડ આપણે હેડ ડોસી વાત જોતા હેડો ઘરેડો હવે હેડ.
જો
એ તો જો હવે હિસાબ પાસે ગણવામાં
35 45 મારે 65,000 રૂપિયા હાલ દો ને, મારે બીજું કોઈ જોતું નહીં.
હમણાં પોહટ હું હાલ હાલ દેવાનો હું પડા તું.
હેડ હેડો આપણે ડોસી વાત જોતી હેડો ઘરેડો.
એ ડોશી તમારી એકલા નહીં હે?
તો
એ
આ ઓમાં ઓમાં મને ધૂળિયો દેખાતો નહીં, દાવડીયામાં દાવડીયામાં.
મેં પીધો ત્યાં થોડો પીધો હે.
તારી બાત મને સડ્યો.
તો સીટો ઉભો રહેતો તો સંસ્કારો જો સંસ્કારો. ઓ
એ ડાયલા તને ખબર છે ખોડો સારો નહીં, શું કા તું આટલું રોમણ કરે છે પણ
હું જો હારો, હું હારો
તો તું મારે આ ગુલાબજી ઉપર નાખી દે બધું.
ગુલાબજી જે હું શું કહું, મારા ગુલાબજી નું કોઈ અભરું નહીં. જો મારે બીજું કોઈ નહીં, મને તમારે ભાગ હાલવાનો જ નહીં. હાના દાય
તને કાયદેસર ભાગ આલી દેવાનો હે બરોબર. હાલ તું શાંતિ આવીને હુઈ જાજી બરોબર. હાલ કોઈ મારું કરતો નહીં કોઈ.
અને ચોકન આવીને હુઈ જો.
તમ ઘરે
ભાગ લેવા આવું રહ્યો, હુવા નહીં આવવાનું.
હા તો ભાગ લેવા આવજે.
હુવે ભાગ લેવા આવવાનો હું.
હા
વાતું કરો મારો જો એટલો બધો. અરે
હેડ આલુ ભાગ, હેડ આલુ, હેડ ઓડી આલુ, હેડ. તારનો ભાગ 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 કરી રહ્યો હેડ.
અને ત્યાં મને છોટા રહી
એ ખોડા, એ ડાયા, પણ હું કઈ કઈ હેડે
એને ભાગ આલ દઉં હું ના ભાગ આલ દઉં આગળ.
હા
ના નથી પાડી કે આ ગુલાબજી ઉપર નાખી દીધી, નતું કીધું મેં તને?
એને ભાગ આલ દઉં, ભાગ આલ દઉં,
પણ મને મારે હે
તો મારે તો છે મોટો ભાઈ નહીં થોડો, એટલે
એ
એને ભાગ આલ દઉં,
મારે હોય.
એમ નહીં, માર જો હું મન તો તોલ મારી હે, હું વગર વગર સહન નહીં કરું.
હવે જાવ જ. હા,
હા તો ઓખું હજુ ડૂરા કાઢે હે,
ભલે મારી હોય, મોટો ભાઈ સમજી જાવ ને. ડોડા કઈ ખોડા હેડ આમ પડે, વરીને પાછો આવે, વરીને પાછો આવે.
ભાગ એને ભાગ આલ દઉં. હાલ બધા વાપરતો નહીં, વાપરતો નહીં, વાપરતો નહીં.
તો સોના મેં કીધું ને કાંઈ હુઈ જાય નતું કીધું.
મારે નહીં હુઈ રહેવાનું, મારે ભાગ જોયા જો. હું તો
એ હારો તાર ભાગાલ દે હું.
ખાવાનો દાડો નહીં ઉગવા દઉં.
હારું
હા
અલે રોઢું વાલ ને, રોઢું વાલ.
ઓય ભાગ હાલો ને, રોજુ ચમ હાલો, ભાગ ચમ નહીં હાલતા?
નહીં હારું રોડું.
હા કાકાએ છે ને બધું તમારા નોમે કરી નાખ્યું હે. કાકાએ કાકાએ નોમે કરી નાખ્યું બધું. હવે હાલું તમને. એ ભગવાન, એ ભગવાન લઈ લે હવે, પણ મને નહીં હો, એ બે જણો લઈ લેજે.